વિડીયોમાં ટ્રેક્ટર આવે છે મિત્રો, આ એ ટ્રેક્ટર છે અને આ બધા તેમની ટીમવાળાના ઘર છે.
ગાડી.
હલો, મફુ કાકા બોલ્યા. મિત્રો, આ SB hindustaniની ઓફિસ છે, તમે જોઈ શકો છો, અને ઉપર એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો. હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો. તો આજે અમે જઈ રહ્યા છીએ SB hindustani ટીમની મુલાકાતે. તો આ વિડીયો અમારી મરઘેલ સ્ટુડિયો યુટ્યુબ ચેનલમાં આવવાનો છે, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો અમે તમને બતાવીશું SB hindustani ટીમના એક્ટરો અને તેમના ઘર, અને તમને બધું જ બતાવવાના છીએ, તેમના વિડીયોનું શૂટિંગ કઈ જગ્યાએ થાય છે, કેવી રીતના તે વિડીયો બનાવે છે. તો ચલો તમે વ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, અમારા ગામથી SB hindustani ટીમ એક્ટરોનું ગામ કમસે કમ ત્રીસ કિલોમીટર થાય છે. તો અમે અહીંથી નીકળી ગયા છીએ. તો ચલો આજે આપણે જઈશું SB hindustani ટીમની મુલાકાતે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. આજે વિડીયોની અંદર અમે SB hindustani ટીમના એક્ટરો, તેમના ઘર અને તેમના વિડીયોના લોકેશન અને બધું જ બતાવવાના છીએ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને આ વિડીયો બીજા મિત્રોને શેર પણ કરજો, ત્યાંથી તેમને ખબર પડે કે SB hindustaniના લોકેશન, વિડીયો અને ઘર અને એક્ટરો તે બધું જોઈ શકે છે. કારણ કે SB hindustani ચેનલ ઉપર તો આ બધા વિડીયો તમને જોવા નહીં મળે, આ બ્લોગ વિડીયો તમને અમારી ચેનલ ઉપર જ જોવા મળશે. તો બીજા મિત્રોને પણ શેર કરો. મિત્રો, SB hindustani ટીમને મળવાની ખુશીમાં તો અમે કંઈ બાઇક ભગાવ્યું, તમે કંઈ વાત જ ના પૂછો મિત્રો. પણ બાઇક બહુ દોડાવવું ના જોઈએ, શાંતિથી જવું જોઈએ. તો અમે પછી શાંતિથી આરામથી SB hindustani ટીમની મુલાકાત તરફ જવા નીકળ્યા. મિત્રો, અમે પાટણ નજીક પહોંચવા આવ્યા ત્યાં તો અનાવાડા ગામ આવી ગયું અને અનાવાડા ગામ એટલે કે સિંગર વિપુલભાઈ સુસરાનું ગામ. મિત્રો, તમે જાણતા હોય કે ના જાણતા હોય પણ હું તમને કહી દઉં કે અનાવાડા ગામના વિપુલભાઈ સુસરા છે અને તેમના ગુજરાતી ગીતો ઘણા બધા ટ્રેન્ડિંગમાં પણ છે. તમે સાઈડમાં જોઈ શકો છો, આ છે વિપુલભાઈ સુસરાનું ઘર અને તેમની બ્લેક ગાડી પણ પડી છે. તો મિત્રો, આ છે વિપુલભાઈ સુસરાનું ઘર. તો ચલો હવે આપણે આગળ નીકળીએ SB hindustani ટીમની મુલાકાત તરફ. તો ચલો વિડીયોમાં બન્યા રહો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. મિત્રો, આપણે અહીંથી પ્રવેશ કરીશું પાટણની બજારની અંદર. તો મિત્રો, અત્યારે હાલની તારીખમાં બજારમાં ભીડ વધારે છે, એટલે મિત્રો આપણે એક બીજા શોર્ટકટ રસ્તેથી જવાનું છે. તો મિત્રો, આ છે રાણકી વાવવાળો રસ્તો. તો આપણે રાણકી વાવવાળા રસ્તે થઈ અને પાછળ થઈ અને સિદ્ધપુર ચોકડી તરફ જવાનું છે, કારણ કે SB hindustaniનું ગામ છે હંસાપુર, તે સિદ્ધપુર ચોકડીથી થોડુંક જ આગળ આવેલું છે. તો ચલો આપણે બજારમાં તો નહીં જઈએ પણ ફરીને જઈએ છીએ હંસાપુર તરફ. મિત્રો, આમ કહેવા જઈએ તો SB hindustaniનું ગામ છે વામૈયા, પણ તે વામૈયાની અંદર નથી રહેતા, તે રહે છે હંસાપુર ગામની અંદર. તો મિત્રો, આમ તેમનું મૂળ ગામ તો વામૈયા છે, પણ તેઓ નાનપણથી જ હંસાપુરની અંદર રહે છે. તો આપણે હાલ જવાનું છે હંસાપુરમાં.
મિત્રો, અમે જઈ રહ્યા હતા sb hindustani ગામ તરફ, પણ અમે પાછલા રસ્તેથી આવ્યા એ માટે અહીં એક મેલડી માતાનું મંદિર આવ્યું, જે કે પાટણની અંદર બહુ ફેમસ છે અને મેલડીમાં એટલે કે ડેમવાળા મેલડીમાં તરીકે પણ ઓળખાય છે. તો ચલો આપણે વચમાં મંદિર આવે છે તો પહેલાં માતાજીના દર્શન કરતા આવીએ, પછી જઈએ sb hindustaniના ગામ તરફ. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે મેલડીમાનું મંદિર અને અહીંયા બહુ પબ્લિક પણ આવે છે અને માતાજી બધાના કામ પણ એવા કરે છે. તો મિત્રો, આ છે મેલડીમાનું મંદિર. તમે પણ ના આવ્યા હોય તો એકવાર મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સિદ્ધપુર ચોકડી, એટલે કે sb hindustaniના ગામના નજીક જ. મિત્રો, આ સિદ્ધપુર ચોકડીથી સીધો જે રસ્તો જાય છે એ હાંસાપુર જાય છે અને અહીંથી હાંસાપુર છે એક કિલોમીટર. અને જેવા આપણે પહેલાં બતાવીશું sb hindustani ઓફિસ, કારણ કે ઓફિસ રોડ ઉપર છે, પછી ગામ તરફ અંદર પ્રવેશ કરીશું. તો ચલો ડાયરેક્ટ આપણે જઈએ ઓફિસ તરફ. મિત્રો, અહીં સાઈડમાં પાટણનું બસ સ્ટેન્ડ આવેલું છે. બસ સ્ટેન્ડની વાત કરીએ તો sb hindustaniનો જે વિડીયો આર્મીવાળો હતો એ આ બસ સ્ટેન્ડની અંદર શૂટ થયેલો છે. તો મિત્રો, આપણે સીધે સીધું સિદ્ધપુર તરફ જવાનું છે. અહીંયા એક ચોકડી પણ આવે છે, એ રોડ ઊંઝા તરફ જાય છે. તો મિત્રો, આપણે ઊંઝા તરફ નથી જવાનું. મિત્રો, જે સામે લાલ કલરનું કોમ્પ્લેક્સ દેખાય છે તેની અંદર છે sb hindustani ટીમની ઓફિસ, જે અમે વિડીયોની અંદર તમને બતાવવાના છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે છે sb hindustani ટીમની ઓફિસ અને ઉપર છે એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો, એટલે કે sb hindustaniનું રેકોર્ડિંગ સ્ટુડિયો અને ઓફિસ આ કોમ્પ્લેક્સની અંદર આવેલી છે. તો ચલો હવે આપણે ઓફિસ તો બંધ છે, પણ આપણે જવાનું છે હાંસાપુર ગામ તરફ, જે કે sb hindustaniનું ગામ છે. તો ચલો હવે આપણે ડાયરેક્ટ સીધા જઈએ હાંસાપુર ગામની અંદર અને તમને બતાવીએ sb hindustani ટીમ એક્ટરોના ઘર, ગાડી અને તેમના વિડીયોના લોકેશન અને તે એક્ટરો. તો ચલો આપણે જઈશું સીધા હાંસાપુર ગામ તરફ અને ગામની અંદર પ્રવેશ કરીએ. ચલો તો વિડીયોમાં બન્યા રહો. મિત્રો, આપણે આવી ગયા છીએ sb hindustaniના ગામની અંદર, એટલે કે હાંસાપુર ગામમાં. મિત્રો, આ સ્કૂલ પણ તમે ઘણા બધા વિડીયોમાં જોઈ હશે અને આ રસ્તા જોયા પછી તમને એવું લાગતું હશે કે આ રસ્તા અમે ક્યાંક જોયેલા છે. હા મિત્રો, આ sb hindustaniના વિડીયોમાં ઘણા બધા લોકેશનમાં આ રસ્તો આવે છે. મિત્રો, સામે જે ગાડી પડી છે એ પણ ઘણા બધા વિડીયોમાં આવે છે. મિત્રો, આ સાઈડમાં લોકેશન છે એમાં પણ ઘણા બધા વિડીયોનું શૂટ થયું છે.
તો તમને બતાવીએ SB HINDUSTANI ટીમ એક્ટરોના ઘર. તો મિત્રો, આ છે બધા ટીમ SB HINDUSTANI એક્ટરોના ઘર, તમે જોઈ શકો છો. અને આ બ્લેક ગાડી પણ તેમની જ છે અને મિત્રો, આ ટ્રેક્ટર પણ તેમનું જ છે. મિત્રો, આ ઘર જોયા પછી તમને કેવું લાગતું હશે એ કમેન્ટમાં બતાવજો. મિત્રો, જોયા ને SB HINDUSTANI ટીમ એક્ટરોના ઘર? પણ મિત્રો, તમને એક મંદિર પણ બતાવું જે વિડીયોમાં ઘણા બધા વિડીયોમાં આવેલું છે. મિત્રો, આ એમના ઘરના સામે એક મંદિર છે જે ઘણા બધા વિડીયોમાં તમે જોયું હશે. તો જુઓ, આ એમની ઘરની સામે જે મંદિર છે એ મંદિરની હું તમને વાત કરું છું. આ મંદિર તમે જુઓ અને તમે ઘણા બધા વિડીયોમાં આ ઘરના લોકેશન તો જોયા જ હશે. એટલે કહેવાય કે આ ઘર પણ વિડીયોની અંદર કેટલા સુંદર દેખાતા હોય છે અને તેમના ઘરના સામે જ આ મંદિર આવેલું છે, તે મંદિર પણ તમે જોઈ શકો છો. મિત્રો, આ છે SB HINDUSTANI ટીમનું બીજું લોકેશન, જે તમે રિક્ષા પણ જોઈ શકો છો, ઘણા બધા વિડીયોમાં આવી ચૂકી છે. અને હમણાં તેમનો એક નવો વિડીયો આવ્યો વરસાદમાં બોલામણું, તે રિક્ષા આ જ હતી અને આ રિક્ષાની અંદર વિડીયો શૂટ થયો હતો. અને તેમના ચેલેન્જ વિડીયો પણ આ લોકેશન ઉપર શૂટ થાય છે, જે તમે સામે જોઈ શકો છો. તો ચલો આપણે હવે જઈએ નવા લોકેશન ઉપર. પહોંચી ગયા છીએ મોમાના મંદિરે, એટલે કે બાબરા વીર મહારાજના મંદિરે. અહીંયા તમે જોયા હશે કે SB hindustaniના ઘણા બધા વિડીયોનું શૂટિંગ અહીંયા થયું છે. તમે આ તળાવ પણ જોઈ શકો છો કે આ તળાવની અંદર ઘણા બધા મોસ્ટ ઓફ અડધા કોમેડીના વિડીયો શૂટિંગ આ લોકેશન ઉપર થાય છે. અને SB hindustaniના વિડીયો તમે જોવો છો કે આ તળાવમાં હમણાં એક નવો વિડીયો ફૂમતાલજીનો આવ્યો હતો, એ પણ અહીંયા શૂટિંગ થયો હતો. અને આ મંદિર જોવો છો, આ મંદિરની અંદર તહેવારના વિડીયો કે કોઈ પણ જાતના ઘણા બધા વિડીયો ફૂમતાલજીની અને SB HINDUSTANI ટીમના અહીંયા વિડીયો શૂટિંગ થાય છે. તો તમે આ લોકેશન પૂરું જોઈ શકો છો, આ મંદિર છે અને તમે આ લોકેશન મ્યુઝિક સાથે જો. મિત્રો, આ છે મોમાનું મંદિર, એટલે કે તમે જાણતા જ હશો SB HINDUSTANI યુટ્યુબ ચેનલના ઘણા બધા વિડીયો અહીંયા શૂટિંગ થયા છે. આ મિત્રો, તમે આ તળાવ પણ જોયું હશે. આ તળાવની અંદર SB HINDUSTANI ટીમના ઘણા બધા કોમેડી વિડીયો શૂટ થયા છે. તો મિત્રો, તમે આ લોકેશન જુઓ, કેટલું મસ્ત મજાનું લોકેશન છે. મિત્રો, આ છે મામાનું મંદિર, એટલે કે બાબરા વીર મહારાજનું મંદિર. અહીંયા ઘણા બધા કોમેડીના શૂટિંગ થયા છે. તો અમે આજે નરવા હતા એટલે અમારા ફ્રેન્ડ સાથે અમે ફરવા આવ્યા અને SB HINDUSTANI ટીમની મુલાકાતે આવ્યા. તો તમે જોઈ શકો છો, આ છે કંઈ SB HINDUSTANI ટીમના લોકેશન.
તો મિત્રો, ચલો હવે આપણે ફોન કરશું S B Hindustani team actor ભરતસિંહને અને તેમને બતાવીશું કે અમે તમને મળવા આવ્યા છીએ, તમે ક્યાં છો હાલ.
બંધ ઓફિસ ઓગણી માથે આપણે ગમે ને અંદર આવે ને પહેલી જ ડાબા તરફ SB સ્ટુડિયો ને બે નજીકમાં.
તો મિત્રો, હવે આપણે SB Hindustani ટીમ એક્ટરોના લોકેશન તો જોઈ લીધા છે. હવે આપણે મળવાનું છે SB hindustani ટીમને. તો જુઓ આગળ વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, અમે ભરતસિંહને ફોન કરી રહ્યા હતા પણ ભરતસિંહ ફોન ઉપાડી નહોતા રહ્યા. તો અમે મફુ કાકાને ફોન કર્યો અને મફુ કાકાએ અમારો ફોન ઉપાડ્યો અને પછી મફુ કાકા સાથે અમે શું વાત કરી એ તમને વિડીયોમાં બતાવીએ. તો જુઓ મફુ કાકાએ શું કીધું અને કેવી વાત કરી અમારી જોડે.
હાલો મફુ કાકા બોલ્યા?
હા.
ઘરે હતા?
ના.
તો અમે આવેલા હતા તમારા ગામમાં, ઘરે આઈકન ઊભા હતા.
નહીં, બહાર જાઓ.
એવું છે એમ? સારું. આમ કેટલા વાગે આવવાના ઘરે?
ઘરે નક્કી નહીં, આઠ વાગે, નવ વાગે.
એવું છે એમ? સારું ચલો.
મિત્રો, મફુ કાકા સાથે અમારી વાત થઈ ચૂકી છે. અમે સોરી કહીએ છીએ તમને, કારણ કે આજે અમે SB hindustani ટીમના એક્ટરો અમે નહીં બતાવી શકીએ, કારણ કે મિત્રો SB hindustani ટીમ ક્યાંક બહાર ફરવા ગયેલી છે. મિત્રો, અમે ઘણી બધી કોશિશ કરી, તેમને ફોન પણ ઘણા બધા કર્યા, પણ મિત્રો શું કરીએ, SB hindustani ટીમ ગામમાં હતી જ નહીં. મિત્રો, ગામમાં હોત તો અમે ગમે તેમ કરીને તમને બતાવી દોત. અમે તેમના ઘર બતાવ્યા, તેમના લોકેશન બતાવ્યા. મિત્રો, બીજું તમને નહીં બતાવી શકીએ, કારણ કે SB hindustani ટીમ ગામમાં નથી. તો મિત્રો, આ વ્લોગ અહીં એન્ડ કરીએ છીએ, કારણ કે હવે અમે SB hindustani ટીમના એક્ટરોને નહીં બતાવી શકીએ, તે હાજર નથી. અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયો સાથે અને જોરદાર ધમાકા સાથે. તો ચલો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.